Gyan Prakash Swami સામે વીરપુરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને વીરપુરની દુકાનો છે તે પણ બંધ થવા માંડી છે. બે દિવસ virpur બંધનું એલાન છે તે વીરપુરના તમામ જ્ઞાતિના આગેવાનો દ્વારા આપવામાં આવ્યું છે અને તેનું પાલન પણ થવા માંડ્યું છે. બે દિવસ સુધી virpur બંધ રહેશે. માત્ર જે જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓની દુકાન છે તે જ ખુલ્લી રહેશે, બાકી આખી બજાર છે તે બંધ થઈ જશે. વીરપુરની બજારો પર બંધ થવા માંડી છે. કેટલાક અહીંના લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, virpur પણ હવે બંધનું એલાન આપવામાં આવ્યું છે અને virpur બંધ પણ થઈ રહ્યું છે, હવે આગળ શું માંગ છે તમારી?
બે દિવસ virpur બંધ રહેશે. બે દિવસ પછી જો આ તે સંત અહીંયા આવીને, સંત તો ન કહેવાય પણ પરંતુ તે અહીંયા આવીને માફી નહીં માગે તો બે દિવસ પછી આગામી રણનીતિ નક્કી કરીને ખૂબ ઉગ્ર આંદોલન થવાનું છે.
આપ શું કહેશો, આપ અહીંયા કાલે પણ ખૂબ ઉગ્ર રીતે રોષ વ્યક્ત કર્યો તો આજે અહીંયા virpur પણ પહોંચ્યા છો. જે રીતે રોષ જોવા મળી રહ્યો છે, માત્ર રઘુવંશી સમાજ જ નહીં અઢારેય વર્ણમાં રોષ જોવા મળી રહ્યો છે અને વીરપુરમાં જે રેલી સ્વરૂપે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો, હવે આગળ કઈ પ્રકારની રણનીતિ રહેશે તમારી?
આપ આજે અહીંયા જોઈ રહ્યા છો વિશ્વ વંદનીય સંત પૂજ્ય જલારામ બાપાના virpur ધામ ખાતે માત્ર રઘુવંશી સમાજ જ નહીં પણ અઢારેય વર્ણના લોકો એ જે હજારોની સંખ્યામાં જલારામ ભક્તો આજ સવારથી અહીંયા ઉમટી રહ્યા છે. ગામો ગામ આના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. આ જ્ઞાન પ્રકાશ સ્વામી જેને મેં અજ્ઞાની અને અંધકાર સ્વામીનું બિરુદ આપ્યું છે, એને જે પૂજ્ય jalaram bapa વિશે બફાટ વાણી વિલાસ કર્યો છે, ભૂતકાળમાં મહાન શક્તિઓના દેનાર દાતા હનુમાનજી મહારાજ વિશે બફાટ કર્યો હતો, આને દેવાધિદેવ જગતના બાપ મહાદેવ વિશે પણ બફાટ કર્યો હતો અને નજીકના ભૂતકાળમાં આ લોકોના સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો મીડિયા સમક્ષ ઉજાગર થયા છે. આ લોકોએ ભગવો લઈ જવો છે, આ લોકોએ સનાતનીઓ ઉપર પ્રહાર કર્યો છે, આ લોકોએ જલારામ ભક્તોની આસ્થા ઉપર સીધે સીધો પ્રહાર કર્યો છે. આને આને રીત કોઈ કાળે અઢારેય સમાજ સાખી નહીં લે. અને આપના માધ્યમથી સરકારશ્રીને પણ નમ્ર અપીલ કરું છું કે આ વિવાદમાં મધ્યસ્થી થાય. આ જ્ઞાન પ્રકાશ સ્વામી બે દિવસની અંદર જો virpur jalaram bapa આગળ આવીને માફી નહીં માંગે તો ઉગ્ર આંદોલન થશે. કેમ કે આ જ્ઞાતિ જાતિની અંદર વાળા ઊભા કરવા, જ્ઞાતિ જાતિને એકબીજા સામે ઊભા કરી દેવા, જ્ઞાતિઓને સામે વૈમનસ્ય ફાટી નીકળે અને ગુજરાતની શાંતિ દોડવાનો આ હીન પ્રયાસ છે, આ ષડયંત્ર છે અને આ પ્રપંચ છે. પણ પરંતુ ગુજરાતની સાણી અને સમજુ જનતા ક્યારેય આવા પ્રપંચીઓને સફળ નહીં થવા દે. અને આનો આપ અત્યારે આપ જોઈ રહ્યા છો કે વીરપુરની સમગ્ર બજાર બંધ થઈ છે. ઉગ્ર વિરોધ છે જલારામ ભક્તોમાં અને આ આ વિરોધનો વિશ્વવ્યાપી પડઘો પડી રહ્યા છે. કેમ કે આ jalaram bapa એ કોઈ સમાજ, કોઈ ગામ પૂરતા સીમિત નથી, આ તો વિશ્વવંદનીય સંત છે. આમની સદાવ્રતની જે જ્યોત છે એ સમગ્ર વિશ્વમાં અમર જ્યોત છે.
શું વારંવાર આ રીતે સનાતન ધર્મના દેવી દેવતાઓને નીચા પાડવાને પોતાના જ સંપ્રદાયના જે લોકો છે, સ્વામીઓ છે તેને સૌથી મહાન ગણાવવા કેટલું યોગ્ય છે?
એમની કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયની સારી પ્રવૃત્તિઓ ચાલતી હોય એને પ્રોત્સાહન પણ આપીએ, પણ આ લોકો જે મૂળભૂત એમનો ઉદ્દેશ હતો એનાથી ભટકી ગયા છે. આ લોકોનું મોટું ષડયંત્ર છે કે એ અન્ય સમાજને નીચા દેખાડો. એ એ એમની વાત જે કોઈ હોય એ મહાન જ હશે, પણ અન્ય સમાજ કે અન્ય સંતો, અન્ય દેવી દેવતાઓને નીચા દેખાડી અને પોતાને મહાન કરવા આ આ લોકો ધર્મના નામે ધતિંગ અને વેપાર કરી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં પૂજ્ય યોગીજી મહારાજ જેવા આ જ રઘુવંશી કુળમાં સ્વામી હતા, જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં હતા, ત્યારે ત્યારે જે ઉદ્દેશો હતા એ ઉદ્દેશો આજે ક્યાં છે? આ લોકો જમીન માફિયા થઈ ગયા છે. આ લોકો સ્ત્રીઓ તો ઠીક, નાના નાના ભૂલકાઓને પણ પીખી નાખવામાં આ લોકોને શરમ કે બીક નથી રહી. આ આ લોકોને કુદરતનો કે ઈશ્વરનો ડર નથી. આપના માધ્યમથી હું પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વરને પણ પ્રાર્થના કરું છું કે આવા જે લોકો ભગવા ધારણ કરી રાક્ષસ વૃત્તિવાળા છે એ ખુલ્લા પડે અને આને મુંહ તોડ જવાબ ગુજરાતની સાણી અને સમજુ જનતા આપશે એવો મને વિશ્વાસ પણ છે.
બિલકુલ, લોકોના શબ્દોમાં જ રોષ છે તે જોવા મળી રહ્યો છે. વીરપુરની દુકાનો પણ છે તે બંધ થઈ રહી છે. હવે જોવાનું રહેશે કે જ્ઞાન પ્રકાશ સ્વામી છે તે વીરપુર આવીને માફી માગે છે કે કેમ. રોનક મજીઠિયા, Gujarat Tak, Virpur.